રાજયોગીની દાદીના અઢાર અઢારમા પુણ્ય સ્મૃતિ દિવસે રાષ્ટ્રીય રક્તદાન કેમ્પનું આયોજન. બ્રહ્માકુમારીઝ ભારતનો વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહી છે. રાજયોગીની દાદી પ્રકાશમણીના અઢારમા પુણ્ય સ્મૃતિ દિવસ વિશ્વ બંધુત્વ દિવસ પર રાષ્ટ્રીય રક્તદાન મહાદાન શિબિરનું આયોજન amreli માં કેરિયા રોડ બાયપાસ પાસે આવેલ બ્રહ્માકુમારી વિદ્યાલયના દિવ્ય અનુભૂતિ ભવન ખાતે રવિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારી વિદ્યાલયના બ્રહ્માકુમારી ગીતા દીદી અને આમંત્રિત મહેમાનોએ દીપ પ્રજ્વલિત કરી બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરી હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં લાયન્સ ક્લબ એન્ડ કેન્દ્ર સરકારની હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર સંસ્થા પણ સહયોગી બન્યા હતા.
વર્લ્ડ રેકોર્ડ કરવાનો છે આજે.
ઓમ શાંતિ. દાદી પ્રકાશમણીજીના અઢારમા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારત અને નેપાળના સર્વ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રો પર આજના એટલે કે વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે ચોવીસ ઓગસ્ટ રવિવારના દિવસે અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. સવારથી લઈને અત્યાર સુધી, એટલે કે સવારે નવ વાગ્યાથી લઈને અત્યારે બાર વાગ્યા સુધીમાં લગભગ અંદાજે પચાસ યુનિટ જેટલું રક્તદાન થઈ ચૂક્યું છે અને હજી લક્ષ્ય છે કે આખા ભારતભરમાં એક લાખ યુનિટ રક્તદાન થાય અને સેંકડો ભાઈ બહેનો આ રક્તદાનમાં લાભાર્થી બને અને લાભ લે. આ રક્તદાન જે કેમ્પનું જે આયોજન છે એ બ્રહ્માકુમારીઝની સાથે સાથે Amreli Lions Club of City ની સાથે શાંતાબા મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે અને હજુ પણ આ રક્તદાન શરૂ જ છે, સવારે નવથી લઈને બાર વાગ્યા સુધી અને બપોર પછી ત્રણથી લઈને છ વાગ્યા સુધી. અને લક્ષ્ય છે કે વધારે ને વધારે રક્તદાન બધા કરે અને ગિનીસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ એ નામ દર્જ થાય અને અનેક જે વ્યક્તિ છે એને આ રક્તદાન કરી અને મહાપુણ્યનું પણ કાર્ય થઈ શકે. ઓમ શાંતિ.